નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકા, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા ચાર અને આપણે જવાનું છે ગૌસરાવાળી વાડીએ. નથુભાઈ જે ગૌસરો રાખ્યો ને અહીંયા માંડવી ઓગણચાલીસ નંબર ઉપડે છે. અને આ બાજુ જે અત્યારે ભેહું હતી બાવડાને ચાહે તો આની બાંધી છે.
ભીહું લઈ લીધી, જો હજી પાડીને પાવાને હાલે. ભીહે કાંઈ બાંધી દીધી ને ખડેલીમાં પીએ. અને માધવ ને પપ્પા ને સાહસ ને બધા જાય ગૌસોરા વાળા. આજ નથુની માંડવી પાડે ને અમારે આજ લુગડા ધોવાના હે અને માધવીબેનનો બર્થડે હે તો કે દાળ બાટી બનાવી.
તો આજે અમારે દાળ બાટી બનાવવાની થાય. તો મિત્રો, તમને પણ વ્લોગમાં બતાવશું. અને આ બાજુ જો તો અમારે ગૌશાળા જવાનું છે. ગૌશાળાવાળી વાડીએ માટી બધા જો હું, સાહસભાઈ ને માધવ, ફરીથી બેન, ધ્યાની બેન ને બધા તૈયાર થઈ ગયા.
હા, આ ભાઈ
તો એ બેને આવવાનું નથી, આ બેને જવાનું છે.
આ ભાઈની ગાડી નીકળે એટલે જેટ કરો, જેટ કરો, જેટ કરો, જેટ કરો, મોડું થાય પહોંચ.
તો હવે અમે જઈએ છીએ ગામમાં, પછી અહીંયાથી ગૌશાળાવાળી વાડી ગયા હું. તો આપણે આવી ગયા ગૌશાળાવાળી વાડીએ. માધવભાઈ, ઉસો હાથ કરો તો રામ રામ કહી દે બધાને. હા, તો ભાઈ અમે માંડવી જોવા આવ્યા છીએ. ઓગણચાલીસ નંબર વાવેલ છે અને અઢારની જારી વાવેલ છે. માંડવી એકદમ સારી છે. ઓગણચાલીસ નંબર. મારે છે ને ગૌચરાની વાડી. હા, આ લગભગ ત્રીસેક વીઘા, ત્રીસ પાંત્રીસ વીઘા, નીચે પચાસ પચાસ વીઘા જેવું છે, એટલે એંસી વીઘા ખેતી લાયક જમીન ગૌચરાની છે. જબરજસ્ત મસ્ત જમીન છે. જો નાસ્તો પણ ભેગો આવ્યો છે માધવભાઈનો, સાહસભાઈનો. અને ઓલી બાજુ રિક્ષા પડી છે મજૂરની. અમારી મોટરસાયકલ મૂકી અને અમે માધવભાઈ જઈએ છે આયરું ટપતા ટપતા. અને આ બાજુ માંડવી ઉપડી ગઈ છે, એટલે એક્સ્ટ્રા રાખવી પડે, કેમ કે કાલે પાછા સવારમાંથી આવશે. અત્યારે પાંચ વાગે તો છૂટી જાય છે મજૂર. તો અમે માંડવી જોઈ લઈએ. અને માંડવી ગઈ સાલ થઈ હતી એવી ને એવી થાય માંડવી. ભાવમાં ડિફરન્સ થોડો ઘણો રહ્યો હોય તો રહે, કેમ કે પરવા તો ચૌદસો, સાડા ચૌદસો, સવા ચૌદસો માંડવી ગઈ હતી. તો અત્યારે એવા કંઈ ભાવ છે ને.
તો મિત્રો મજૂર લગભગ વીસેક જણા હે, તમને દેખાતા હોય. હા, વીસેક જણા આયરું લઈને માંડવી નહીં આવે. કેમ હામટા હોય ને તો વહેલું કામ પતે. તો માધવભાઈ અમારે મોર થઈ ગયા, સાહસભાઈ ને માધવભાઈ હાલવા જ માંડો. મિત્રો માંડવી ઉપડવાની ચાલુ છે, કાલનો આગો કરે છે અને અઢારની જારી છે ને થોડુંક શું છે, આ ગૌસરામાં ખાતર પોતરવાળી જમીન છે ને એટલે થોડુંક ઉત્પાદન ઓછું થાય, પણ બહુ નામી થાય છે. તો એ
જો અહીં દાળ બાટીનું હાલે છે.
આજ માધવબેનનો બર્થડે છે, એ કે પપ્પા કંઈ ખાવાનું બનાવશે તો અહીં થાય, તો મેં કીધું તો બનાવવા લાગવું પડે. જે બર્થડે વાળી છે ને એનો આપણે હેપી બર્થડે કહી દઈ અને દાળ બાટી બનાવવાની થાય.
એને બનાવો, ઈ ખવડાવીએ બધે.
આ ભડકું છે ને થોડુંક વધારે જાડું થઈ ગયું ત્યાં સારું પડે એમ છે. અને આ બાજુ અમારે દાયરો બધો બેઠો. હા,
બધા જો બેઠા ને દીવુબેન અમારા આવ્યા નોરતા કરવા અને માધવીબેન નો બર્થડે છે તે પપ્પા કે દાળ બાટી ઘેર બનાવી. માધવીબેન ને કઈ તું બધાને બનાવીને ખવડાવ. આજે અમારે માધવીબેન બનાવે.
એ જો માધવભાઈ પડ્યા ને જો અહીં પડી દિવ્યાન
ગરબી વાળી જો આ બધી તૈયાર થઈ ગયું હવે ધ્યાની બેન ને ગરબી જવાનું છે ને.
ને પ્રગતિ બેન.
બસ એટલા થઈ રહી.
એ તો
એવડી હતી તે લઈ આવ્યા હતા અમદાવાદ.
દાળ બાટીનું કામ હાલે છે અને દેખાતો ને અહીંયા ઓય સાકુ નહીં, સાકુ નહીં જતા. આ ભાઈ એ આગળ સુધાર્યું નથી. જો અહીંયા લાડવા છે. મામી પૂછીને આવો. માધવભાઈ લઈ ગયા અને લાડવા ઢાંકી દીધા.
ટમેટું ને ધાણા ભાજી બધો મસાલો વઘાર નાખ્યો. ગોતી બેટી હું હતી કાલ ઓલો કુકિંગ થેલો હોય ને એમાં ક્યાંક જતા પેટી પેટી.
હાલો મિત્રો, દાળ બાટી ખાવા. દાળ બાટીમાં છે ને થોડીક છોકરીઓને જવું તો નોરતામાં ગરબી રમવા.
એટલે અમે ઉતામળમાં ઉતામળમાં જેવું તેવું બનાવી ખાય ખાય, એટલે બની તો દાળ બાટી સોલી ને બેને, પણ થોડુંક ઉતામળથી કોઈ વાહામાં ખાતા ગયા ખાય ખા. અમે બે જણા છેલ્લા રહ્યા.
આ તડતડતી ગરમા ગરમ ખાય.
બાકી બનાવવાથી તીખી નથી,
જો આ છોકરા સારું થઈને દાળ બાટી એની બનાવી, પણ આ તીખી નથી બની.
તીખી હવે લાગે હો, સાહેબ પીધા પછી તીખી લાગશે. એટલે આજ બની સોલિડ
મસ્ત બન્યા એટલે હે વૈદા
તો ઉતામળ ઉતામળ બધા ખાતા ગયા ને ઊભા થતા ગયા એટલે
આ બેનો વિડીયો બન્યો, બીજો તો મારા ધ્યાની બેન ને તૈયાર થઈ ગયા, મા પ્રગતિ બેન ને બે.
હવે જેમ તો કરવી જો દાળ બાટી ખાય.
હા, દાળ બાટીને ધરું કરી લીધો.
હવે ગરબી જો, હવે ગરબી રમવા જવાનું.
આજ તાર રમીએ એવા ગાંડા થવાના છે દાળ બાટી ખાઈ ખાઈ.
આમ કરીને રમતી આમ હેઠી
હાલો હાલો, મારે દીકરો બે ખાય
ધ્યાની બેન તાર સડી નથી હકતા, તણાય છે ઘાઘરો આમ બસ.
ઘાઘરો લઈ લે ઉતરો.
ઓય પકડ પકડ દિયાને બસ
લઈ લે ને.
ઓઢણી એની કરતા હરખી પ્રગતિ.
હા,
ધ્યાની તું પ્રગતિ તું સડી જા.
સરખું કરી દેવાનું.
તમે હટો આમ તો ઓલી બેહી હગે ને.
હા, બેસ જાય.
પાછું પાણી આવે છે, ઓઢણીયું હરખી રાખજો, ખોરામાં લઈ લેજે ઓઢણી આમ બસ.
ઠંડા લે.
જો.
હાલો અમે હવે.
એ મધદરિયે મારી નાવ ખડાય છે, એ મધદરિયે મારી નાવ ખડાય છે, એ ધીરજ ખૂટને મારું મનડું જાય છે. એ દોડી આવ્યો રે તન દ્વાર, અંબા મેલોય બોલડા. એ દોડી આવ્યો રે તન દ્વાર, અંબા મેલોય બોલડા.
રિધિ દે સિદ્ધિ દે અષ્ટનવ નિધિ દે તમે સુખી દે બાકબાની. એ સુખ કો દૂર કર સુખ ભર.